So hey guys, welcome to my new blog. તો કેમ છો બધા? મજામાં હશો અને Gujarati બ્લોગ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજનો બ્લોગનો કન્ટેન્ટ આજનો બ્લોગનો કન્ટેન્ટ એ જ છે કે જે મકાઈ કાઢવાનું ઠેસર છે એ જમ્બો મશીન તરીકે તમે ગુજરાતીમાં સમજતા હશો જમ્બો મશીન, તો એ જ કન્ટેન્ટ છે. અને જે એ મશીનમાં જે તમે વિચાર્યું હશે કે ઘઉં, બાજરી અને કદાચ તમે વિચાર્યું હશે તો મકાઈ કાઢવાનું પણ એમાં વિચારતા હશો કે એમાં મકાઈ પણ નીકળતી હશે, તો મકાઈ પણ નીકળે છે એમાં. અને એ કઈ રીતે નીકળે છે એ પણ તમને ડેમો પણ બતાવીશું. અને મકાઈ કમ્પ્લીટ સાફ કાઢે છે અને જે એનું તમે ઘઉં તરીકે જે હુસેલ એનું પણ મકાઈનું પણ નીકળે, એ સાફ નીકળે છે, એના સાથે મકાઈ જતી નથી, થૂથા સાથે મકાઈ જતી નથી, એ પણ તમને બતાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. અને મકાઈ જે નીકળે એ સાફ નીકળે છે કે નથી નીકળતી એ પણ તમને વિડીયોમાં કહીશું. અને જે શેબરી અને જે થૂથા સાથે નીકળે એ એ જ છે આ મશીન, અને એ કઈ રીતે નીકળે છે એ પણ બતાવીશું. તો ચાલો મશીન પાસે. આપણે એ ટ્રેક્ટર પાસે આવી ગયા છીએ અને એ ટ્રેક્ટરનું આપણે રિવ્યૂ કરીશું કે એ ટ્રેક્ટર આ તમે જોઈ શકો છો કે મેસીનું ટ્રેક્ટર છે, પચાસ એચપી પાવરનું, અને આ રહ્યું એ ટ્રેક્ટર. અને આ તમે જોઈ શકો છો કે આ મકાઈ નીકળી રહી છે, મકાઈ બિલકુલ સાફ નીકળી રહી છે, તમે જોઈ શકો છો. અને આ જે જમ્બો ઠેસર કહી રહીએ આપણે કહીએ છીએ એ જ ઠેસર છે જમ્બો, જે આમાં ઘઉં પણ નીકળી શકે છે અને બાજરી પણ નીકળી શકે છે. અને મકાઈ જે જે સોઠા સાથે નીકળે એ તમને બતાવીશું. બાજુ એનું જે હાથ હોય છે, હુસેલ કહેવામાં આવે છે, એ નીકળી રહ્યું છે કમ્પ્લીટ નાનું, આ તમે જોઈ શકો છો. અને એના થૂથા તમે જુઓ, આ થૂથા છે અને આ મકાઈ નીકળી રહી. અને આનો કલાકનો ભાવ શું છે એ પણ કહીશું અને વીડિયો લાસ્ટ સુધી જોજો. આપણે લાસ્ટમાં આનો શું ભાવ છે કલાકનો એ પણ કહીશું, શું રેટ છે. અને આ સામાન્ય રેસ ઉપર ચાલે છે દસ બાર. તો આ તમે.
તમને આ વિડીયો પસંદ જરૂર આવ્યો હશે અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને મળીશું બીજા નવા બ્લોગમાં.